Welcome my students. આજે આપણે અવયવ પાડોનો એક દાખલો જોઈએ તો px બરાબર x ઘન વત્તા તેર x નો વર્ગ વત્તા બત્રીસ એક્સ વત્તા વીસ. Px ના હવે શું કરવાનું છે? Px ના સહગુણકોનો સરવાળો કરવાનો છે. તો આનો સ એક વત્તા તેર વત્તા બત્રીસ વત્તા વીસ બરાબર છાસઠ. છાસઠ થાય છે એટલે કે એ જીરો થતા નથી, માટે px નો એક અવયવ x plus one થાય. જો જીરો થાય તો x minus one થાય, પણ જીરો થતો નથી એટલે x plus one થશે. હવે આપણે શેષ પ્રમેયનો ઉપયોગ કરવાનો છે. તો શેષ પ્રમેયનો ઉપયોગ x plus one છે એટલે શું થશે કે x બરાબર માઇનસ વન થઈ જશે. હવે આને આ રીતે આપણે શેષ પ્રમેયનો ગોઠવી દેવાનું છે કે x ઘન, x વર્ગ, x અને વીસ એના જે મૂકી દેવાના છે અને પછી એના સહગુણકો અહીં ગોઠવવાના છે એક, તેર, બત્રીસ અને વીસ. હવે x ઘનની લાઈનની અંદર સરવાળાથી વત્તા કરી અને એક વત્તા જીરો, એક વત્તા જીરો બરાબર એક. હવે આનો ગુણાકાર એક એકુ એક, પણ અહીંયા ગાડી માઇનસ વન છે એટલે માઇનસ વન. હવે તેરમાંથી એક જાય એટલે બાર, બારનો પાછો આની જોડે ગુણાકાર કરવાનો છે એટલે બાર એકુ બાર, પણ અહીંયા માઇનસ વન છે એટલે બાર એકુ બાર, તો અહીંયા માઇનસ બાર થઈ જશે. હવે ફરી પાછા બત્રીસ છે, અહીં બત્રીસમાંથી બાર જાય એટલે વીસ રહેશે. હવે વીસનો પાછો ગુણાકાર એક જોડે કરવાનો છે, માઇનસ વન જોડે, એટલે વીસ એકુ વીસ, પણ આ માઇનસ વન છે એટલે માઇનસ વીસ થઈ જશે, એટલે વીસમાંથી વીસ જાય તો શૂન્ય થઈ જાય. હવે શું કરવાનું છે કે આ શેષ પ્રમેયની અંદર એવો નિયમ છે કે આના ચિહ્ન આ લાઇનના એટલા ચિહ્ન બદલી દેવાના છે. તો આ લાઇનના ચિહ્ન માઇનસ છે એના પ્લસ, માઇનસ છે એના પ્લસ, માઇનસ છે એના પ્લસ, એ ચિહ્નને ધ્યાનમાં લઈ અને px બરાબર અહીંયા ગાડી x ઘન વાળું છે તો x ઘન વત્તા x એક્સનો વર્ગ, આ ચિહ્નને ધ્યાને લેવાનું, પછી વત્તા બાર એક્સનો વર્ગ વત્તા બાર એક્સ વત્તા વીસ એક્સ વત્તા આ જે ચિહ્ન બદલાય એટલે વીસ. આ રીતે એનું લઈ લેવાનું અને પછી બરાબર આની અંદરથી સામાન્ય કાઢવાના છે. આની અંદરથી કેટલા સામાન્ય? આ બે પદોમાંથી એક્સ વર્ગ નીકળશે એટલે કૌંસની અંદર એક્સ પ્લસ વન વત્તા આની અંદરથી બાર એક્સ કોમન નીકળશે એટલે બાર એક્સ કૌંસની અંદર એક્સ પ્લસ વન વત્તા આની અંદરથી કોમન કેટલા નીકળશે? વીસ, એટલે વીસ કોમન નીકળે એટલે કેટલા રહેશે? X plus one. હવે આપણે શું કરીએ કે આ એક્સ પ્લસ વન છે એ બધામાંથી કોમન છે એટલે કાઢી લઈએ અને બાકીનું બધું ઘટ્યું એક્સ વર્ગ વત્તા બાર એક્સ વત્તા વીસ, એને બીજા કૌંસની અંદર મૂકી દઈએ એક્સ પ્લસ વન બહાર લઈ લઈએ તો આની અંદર એક્સ વર્ગ વત્તા બાર એક્સ વત્તા વીસ. હવે બરાબર એક્સ પ્લસ વન અને એને છગડીયા કૌંસમાં સગવડતા ખાતર લખીએ છીએ તો આના આના એવા અવયવ પાડો, વીસના એવા અવયવ પાડવાના છે કે કેટલા લાવવાના છે? બાર લાવવાના છે. તો દસ, દસ દુ વીસ, દસ દુ કેટલા થાય છે? વીસ થાય છે. તો દસ દુ વીસ એટલે બારના કેવી રીતે થાય છે? બાર એક્સ વત્તા બે એક્સ વત્તા વીસ. હવે આની અંદર બરાબર એક્સ પ્લસ વન અને છગડિયા કૌંસની અંદર આની અંદરથી કોમન નીકળશે એક્સ, એટલે કૌંસની અંદર એક્સ એકુ એક્સ અને દસ એકુ દસ એટલે એક્સ બાર છે, બરાબર? વત્તા આની અંદરથી કોમન કેટલા નીકળશે? બે, એટલે બે એકુ બે, બે દાન વીસ. એવી રીતે આના અવયવ પડી જાય છે. અને આની અંદરથી એક્સ પ્લસ વન અને એક્સ વત્તા દસ એ બે વાર છે એટલે એક વાર લઈને બાકીનું વધ્યું ઘટ્યું એક્સ પ્લસ ટુ બરાબર કૌંસની અંદર x plus one, x plus બીજા કૌંસની અંદર એક્સ પ્લસ ટુ, ત્રીજા કૌંસની અંદર એક્સ પ્લસ વન. આ તમારો જવાબ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારે સમજી લેજો અને વારંવાર મહાવરો કરજો, પ્રેક્ટિસ કરજો, તો તમને આવડી જાય એવા દાખલા છે, તો મહાવરો કરજો. Thank you.